નમસ્તે મિત્રો, આજે હું તમને એક એવી ચેતવણી આપવા જઈ રહી છું જે કદાચ તમે અત્યાર સુધી ક્યારેય નહીં સાંભળી હોય. આપણે સૌ જાણીએ છીએ કે મકરસંક્રાંતિ એટલે દાન પુણ્યનો મહાપર્વ, પણ શું તમે જાણો છો કે ક્યારેક તમારું એક ખોટું દાન તમને પુણ્ય અપાવવાને બદલે પાપોના ખાડામાં ધકેલી શકે છે? શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે કુપાત્રને આપેલું દાન લેનારનું તો કંઈ નથી બગાડતું, પણ આપનારના નસીબને જરૂર રૂંધી નાખે છે. આજે હું તમને એવા 3 લોકો વિશે જણાવીશ જેમને મકરસંક્રાંતિના પવિત્ર દિવસે ભૂલથી પણ કશું જ ન આપવું જોઈએ. જો તમે આ રહસ્ય જાણ્યા વગર દાન કરી રહ્યા છો તો સાવધાન થઈ જજો, કારણ કે કદાચ તમે તમારી પંક્તિમાં મુસીબતોને આમંત્રણ આપી રહ્યા છો. આ વિડિયો ખૂબ જ ગંભીર અને આધ્યાત્મિક રહસ્યોથી ભરેલો છે, એટલે એક પણ ક્ષણ મિસ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અંતમાં હું એ પણ જણાવીશ કે જો ભૂલથી આવું દાન થઈ ગયું હોય તો તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું. મકરસંક્રાંતિ એટલે સૂર્યનારાયણનું તેજ અને પૃથ્વી પર ઉર્જાનો નવો સંચાર. આ દિવસે આપણે તલ, ગોળ, કપડાં અને અનાજનું દાન કરીએ છીએ, જેથી આપણા જીવનમાં સુખ આવે. પણ આધ્યાત્મિકતાનો એક ગૂઢ નિયમ છે, દાન હંમેશા પાત્રને જ મળવું જોઈએ. જેમ બંજર જમીનમાં બીજ વાવવાથી પાક નથી ઉગતો, તેમ ખોટી વ્યક્તિને દાન આપવાથી પુણ્ય ફળતું નથી. કલ્પના કરો કે તમે આખો દિવસ લાઇનમાં ઊભા રહીને મહેનત કરીને કમાયેલા પૈસા કે વસ્તુઓ કોઈને આપો અને બદલામાં તમારી કુંડળીના ગ્રહો વધુ બગડવા લાગે. હા, આવું થાય છે. જ્યારે આપણે કોઈ એવી વ્યક્તિને દાન આપીએ છીએ જે તે દાનનો દુરુપયોગ કરે છે, ત્યારે તે દુરુપયોગથી પેદા થતા પાપનો હિસ્સો સીધો આપણી સાથે જોડાઈ જાય છે. આ એક એવી જાળ છે જેમાં ઘણા શ્રદ્ધાળુઓ અજાણતા ફસાઈ જાય છે. હવે વાત કરીએ એ પહેલી વ્યક્તિની જેને તમારે ભૂલથી પણ દાન નથી આપવાનું. આ એવા લોકો છે જે દેખાવે ખૂબ જ જરૂરિયાતમંદ લાગે છે, પણ ખરેખર તેઓ વ્યસની હોય છે. જો તમે મકરસંક્રાંતિના દિવસે કોઈ એવા વ્યક્તિને પૈસા આપો છો જે તે પૈસાનો ઉપયોગ દારૂ, જુગાર કે અન્ય કોઈ નશા માટે કરે છે, તો સમજી લેજો કે તમે તમારા હાથે જ તમારા ભાગ્ય પર કાળી શાહી લગાવી રહ્યા છો. શાસ્ત્રો કહે છે કે વ્યસની વ્યક્તિને આપેલું દાન તમને એ નશામાંથી પેદા થતા પાપના ભાગીદાર બનાવે છે. સૂર્યદેવ પ્રકાશના દેવતા છે અને નશો એ અંધકાર છે. પવિત્ર ઉત્તરાયણ પર અંધકારને પ્રોત્સાહન આપવું એ સૌથી મોટું અશુભ છે. એટલે જો તમારે મદદ કરવી જ હોય તો પૈસા આપવાને બદલે તેમને ભોજન કરાવો, પણ ક્યારેય ધન ન આપો. બીજી એવી વ્યક્તિ છે જે ભીખ માંગવાનું વ્યસન ધરાવે છે, પણ હકીકતમાં તે હટ્ટાકટ્ટા અને કામ કરવા સક્ષમ છે. આપણા સમાજમાં ઘણા એવા લોકો છે જે પોતાની મહેનત છોડીને માત્ર દાન પર જીવવાનું પસંદ કરે છે. આવા આળસુ લોકોને આપેલું દાન તેમની આળસને વધુ મજબૂત કરે છે. મકરસંક્રાંતિ એ ગતિશીલતાનો તહેવાર છે. સૂર્ય સતત ચાલતો રહે છે. આ દિવસે જે વ્યક્તિ પોતે મહેનત નથી કરતી અને માત્ર બીજાના પર નિર્ભર રહે છે, તેને દાન આપવાથી તમારી પોતાની પ્રગતિ અટકી જાય છે.
તમે જોયું હશે કે ઘણા લોકો પાસે બધું હોવા છતાં લાઇનમાં ઊભા રહી જાય છે. આવા છળ કરનારા લોકોથી બચવું જોઈએ. દાન હંમેશા એવા વ્યક્તિને આપો જે અશક્ત હોય, વૃદ્ધ હોય કે ખરેખર લાચાર હોય. ત્રીજી અને સૌથી મહત્વની વ્યક્તિ, જેના વિશે લોકો વારંવાર ભૂલ કરે છે, તે છે એવા બ્રાહ્મણ કે પંડિત જે આચરણહીન છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે વિદ્યાહીન અને વ્યસની બ્રાહ્મણને આપેલું દાન નિષ્ફળ જાય છે. જો તમે કોઈ એવા વ્યક્તિને દાન આપી રહ્યા છો જે ધર્મના નામે દેખાડો કરે છે, પણ તેનું મન શુદ્ધ નથી, તો તે દાન તમારી મુશ્કેલીઓ વધારી શકે છે. મકરસંક્રાંતિ પર બ્રાહ્મણ ભોજનનું મહત્વ છે, પણ એ બ્રાહ્મણ સાત્વિક અને જ્ઞાની હોવો જોઈએ. જે પોતે માર્ગ ભટકેલા છે તે તમને પુણ્યનો માર્ગ કેવી રીતે બતાવી શકે? આ વિષય ખૂબ જ સંવેદનશીલ છે, પણ આધ્યાત્મિક પ્રગતિ માટે સત્ય જાણવું જરૂરી છે. તમે વિચારતા હશો કે તો શું દાન ન કરવું? ના, દાન ચોક્કસ કરવું, પણ વિવેક સાથે. સંક્રાંતિના દિવસે જે દાન ગુપ્ત રીતે અને સાચી વ્યક્તિને કરવામાં આવે છે તે તમારા જીવનમાં સાક્ષાત ચમત્કાર કરી શકે છે. પણ જ્યારે આ 3 પ્રકારના લોકોને તમે વસ્તુઓ અર્પણ કરો છો, ત્યારે તમારી કુંડળીનો રાહુ અને શનિ વધુ બળવાન બને છે અને ગુરુ નબળો પડે છે, જેના કારણે ઘરમાં કલેશ, માનસિક તણાવ અને ધનની હાનિ થવા લાગે છે. ઘણા લોકો કહે છે કે અમે તો આટલું દાન કરીએ છીએ, તોય અમને દુઃખ કેમ છે? એનું કારણ કદાચ તમારું દાન ખોટી જગ્યાએ જઈ રહ્યું છે તે હોઈ શકે. આ રહસ્યમય વાતને ઊંડાણપૂર્વક સમજો. તમે જે દાન કરો છો તે એક ઊર્જા છે. જો એ ઊર્જા કોઈના પેટની ભૂખ સંતોષે તો એ આશીર્વાદ બનીને પરત ફરે છે, પણ જો એ ઊર્જા કોઈની બુરાઈમાં વપરાય તો તે શ્રાપ બની જાય છે. મકરસંક્રાંતિ પર સૂર્યનારાયણ આપણને વિવેક બુદ્ધિ આપે છે. આ દિવસે પતંગની જેમ ઊંચા ઉડવું હોય તો પુણ્યની દોરી મજબૂત હોવી જોઈએ, અને એ દોરી ત્યારે જ મજબૂત થાય જ્યારે દાન સાત્વિક હોય. આ વિડિયોનો ઉદ્દેશ્ય તમને ડરાવવાનો નથી, પણ જાગૃત કરવાનો છે. આપણે ઘણીવાર દયાના ભાવમાં આવીને વિવેક ખોઈ બેસીએ છીએ, પણ ધર્મમાં દયા અને વિવેક બંને સાથે હોવા જોઈએ. જેમ જેમ તમે આ વાત પર વિચાર કરશો તેમ તમને સમજાશે કે અત્યાર સુધી તમે ક્યાં ભૂલ કરી છે. જો તમને અચાનક એવું લાગે કે તમે ભૂતકાળમાં આવું કોઈ દાન કર્યું છે, તો આ સંક્રાંતિ પર તેનું પ્રાયશ્ચિત કરી શકાય છે. તેના માટે મકરસંક્રાંતિના દિવસે સવારે સૂર્યદેવને જળ ચઢાવતી વખતે તેમાં થોડા કાળા તલ નાખો અને ક્ષમા માંગો. ત્યારબાદ કોઈ ગૌશાળામાં જઈને ગાયને લીલો ઘાસચારો ખવડાવો. ગાયમાં 33 કરોડ દેવતાઓનો વાસ હોય છે. ત્યાં કરેલું દાન ક્યારેય નિષ્ફળ જતું નથી અને તે તમામ પાપોનું શમન કરે છે.
આ આધ્યાત્મિક સફરમાં સસ્પેન્સ એ જ છે કે આપણને લાગે છે કે આપણે બીજાનું ભલું કરીએ છીએ, પણ ખરેખર આપણે આપણું જ નસીબ ઘડી રહ્યા હોઈએ છીએ. આ મકરસંક્રાંતિને એક નવી શરૂઆત બનાવો. માત્ર પરંપરાને વળગી રહેવાને બદલે તેની પાછળનું વિજ્ઞાન સમજો. જે લોકો તમારી આસપાસ ખરેખર મહેનતુ છે પણ આર્થિક રીતે નબળા છે, જેમ કે તમારા ઘરકામ કરનાર, સફાઈ કામદાર કે કોઈ ગરીબ વિદ્યાર્થી, તેમને મદદ કરો. એ સૌથી મોટું અને સાચું દાન છે. મિત્રો, આ વાતને હળવાશમાં ન લેતા. જીવનમાં આવતી નાની નાની મુસીબતો ઘણીવાર આવા ખોટા કર્મોના સંચયથી જ આવતી હોય છે. આ વિડિયો દ્વારા મેં તમને એ સત્ય જણાવવાનો પ્રયાસ કર્યો છે જે ભાગ્યે જ કોઈ કહે છે. હવે તમારી જવાબદારી છે કે આ જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરવો. આ વર્ષે તમે દાન આપતી વખતે એક ક્ષણ જરૂર થોભજો અને વિચારજો કે શું તમે જે દાન આપી રહ્યા છો તે સાચા હાથમાં જઈ રહ્યું છે? તમારા મનમાં આ વિશે શું વિચારો છે? શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે દાન આપ્યા પછી તમને પસ્તાવો થયો હોય? અથવા તમે ક્યારેય કોઈ સાચા જરૂરિયાતમંદની મદદ કરીને અનોખી શાંતિ અનુભવી છે? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારી એક કોમેન્ટ ઘણા લોકોની દાન પ્રત્યેની દ્રષ્ટિ બદલી શકે છે. જો તમે ઈચ્છતા હોવ કે હું મકરસંક્રાંતિ પર કઈ એક વસ્તુનું દાન કરવાથી અટકેલા પૈસા પાછા મળે તેના પર નવો વિડિયો બનાવું, તો કોમેન્ટમાં યસ લખજો. આ વિડિયોને વધુમાં વધુ શેર કરો, જેથી કોઈ શ્રદ્ધાળુ અજાણતા પાપનું ભાગીદાર ન બને. લાઇક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ એક ગૂઢ રહસ્ય સાથે. જય સૂર્યનારાયણ.